ઓક્ટોબર મહિનાની શરૂઆતથી તેના અંત સુધી ઘણા વ્રત, તહેવારો અને વિશેષ દિવસોની લાંબી કતાર લાગે છે. ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં ત્રણ દિવસની રજા હતી, જ્યારે બીજા સપ્તાહમાં પણ સતત કેટલાક દિવસો સુધી જાહેર રજા હોય છે. જો તમે ક્યાંય બહાર ફરવા જવા માંગો છો અથવા ક્યાંક ફરવા જવાનું વિચારી રહ્યા છો, તો તમે દસથી ચૌદની વચ્ચે ફરવાનું પ્લાન કરી શકો છો. વાસ્તવમાં શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકો સતત પાંચ દિવસ સુધી બંધ રહેવાની છે. ઓક્ટોબરના બીજા સપ્તાહમાં પાંચ દિવસની રજા રહે છે. ચાલો જાણીએ કે કયા કારણોસર સરકારી રજા રહે છે. દસ ઓક્ટોબરને ગુરુવારે મહાસપ્તમી નિમિત્તે રજા રહે છે. આ અવસર પર દેશના કેટલાક રાજ્યોમાં શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકો બંધ રહે છે. કેટલીક કંપનીઓમાં મહાસપ્તમીના દિવસે રજા હોતી નથી. બાર ઓક્ટોબર શનિવારના રોજ દુર્ગા પૂજા અને દશેરા નિમિત્તે શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકો બંધ રહે છે. તેર ઓક્ટોબર રવિવારના રોજ સાપ્તાહિક રજાના કારણે દેશભરની શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકો બંધ રહે છે. દિવાળી સંબંધિત તહેવારોને કારણે કેટલાક રાજ્યોમાં ઓગણત્રીસ અને ત્રીસ ઓક્ટોબરે રજા રહે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.